શહેરના બાવળિયાળી ઠાકરધામ ખાતે ગોવાળિયા દ્વારા લાકડી રાસ રમવામાં આવ્યો. સંત શ્રી નગાલાખા બાપા મંદિર ઠાકરધામ બાવળિયાળીમાં ગોવાળિયાની લાકડી રાસ ઉત્સાહભેર યોજાયો હતો. મહંત શ્રી રામબાપુના નેતૃત્વ સાથે ઠાકરધામમાં ધર્મોત્સવમાં દૂર દૂરથી ભાવિક શ્રોતાઓ સાથે આજે ભરવાડ સમાજના બાળકો, યુવાનો અને આધેડ વૃદ્ધો મોજ સાથે લાકડી રાસમાં જોડાયા હતા. આગેવાનીમાં ઉપસ્થિત અને કલાકારોના રાસગાન અને ઢોલના તાલ સાથે લાકડીઓના રાસમાં સૌને ખૂબ જોમ પડ્યું હતું.
ભાગવત તમે વાંચો, બધાએ સ્તુતિ કરી, બ્રહ્માદિ બધા જ દેવતાઓએ સ્તુતિ કરી છે, પણ ભગવાનનો ક્રોધ શાંત થતો નથી. હિરણ્યકશિપુને મારી નાખ્યા પછી હિરણ્યકશિપુનો ઉદ્ધાર થઈ ચૂક્યો છે, પણ ભગવાનનો ગુસ્સો, નરસિંહ નારાયણનો ક્રોધ, એમની ઉગ્રતા, દેવતાઓ સ્તુતિ કરે છે ડરતા ડરતા, ભગવાનનું આવું ભયંકર રૂપ એમણે ક્યારેય જોયું નહોતું. બ્રહ્માજીએ લક્ષ્મીજીને બોલાવ્યા અને કહ્યું, માતાજી તમે સ્તુતિ કરો, અમારાથી તો આ શાંત થતા નથી. એટલે લક્ષ્મીજી આવ્યા, હમણાં કરી દો. પણ જ્યાં લક્ષ્મીજી આવ્યા સામે, અને લક્ષ્મીજી કંઈક બોલવા જાય, કંઈક કહેવા જાય, પણ લક્ષ્મીજીએ પહેલા તો જોયું ને ગભરાણા કે આ મારા ઈ છે. અને પછી એક ગર્જના કરી તો લક્ષ્મીજી બેભાન થઈને પડી ગયા. બ્રહ્માજીએ કહ્યું, આમને પાણી છાંટો, હવે આમને સંભાળો.